મહાદેવર, Kapil Pandya, Share With Smile NGOમાંથી. આજે આપણે એક 65 વર્ષના માળીની મુલાકાતે આવ્યા છીએ, એમને કરિયાણું દેવા આવ્યા છીએ. તો માળીના મુખેથી જ આપણે એમની વ્યથા છે એ સાંભળીએ. માળી, કેટલા વર્ષ થયા?
65.
તમારા ઘરવાળા?
એને 40 વર્ષ થયા ગુજરી ગયા.
ગુજરી ગયા ને 40 વર્ષ થયા. અને દીકરા?
દીકરો એક હતો, એ ગયો.
દીકરો ગુજરી ગયો, એને કેટલો ટાઈમ થયો માળી?
8 મહિના.
8 મહિના.
હા.
તો અત્યારે તમારું ઘરનું ગુજરાન કેવી રીતે ચાલે?
આ કોઈ ન આવ્યા હોય તો કોન્ટાક્ટ વાળાને ઘડી બગડી સફાઈ કામ કરી દો તો એ લોકો 50-60 રૂપિયા આપી દે.
બરોબર.
તો હાલ્યા રાખે. કઈક કચરો વીણી આવું તો હાલ્યા રાખે.
બરોબર. દીકરીઓ કેટલી માળી?
ચાર.
ચારે ચાર સાસરે છે?
ચારે ચાર, ચારે સાસરે.
તમારા ઘરવાળા શું કામ કરતા?
ઈ કરતા મજૂરી.
મજૂરી કામ. બરોબર. માજીના હસબન્ડ છે એમને ગુજરી ગયા, એમને 40એક વર્ષ જેવો ટાઈમ થયો. એમને એક જુવાન દીકરા હતા, એ જુવાન દીકરા છે એ ગુજરી ગયા અને 8એક મહિના જેટલો સમય થઈ ગયો છે. તો માળીના મુખેથી સાંભળ્યું કે જે રોડ રસ્તા સફાઈ કામદાર હોય, સફાઈ કામદાર ક્યારેક ન આવ્યા હોય તો એમની અવેજીમાં છે એ માળી જ્યારે જાય ત્યારે એમને 50થી 60 રૂપિયા જેવી મજૂરી છે એ મજૂરી એમને ચૂકવવામાં આવે છે. તથા કચરો વીણીને, પ્લાસ્ટિક વીણીને પણ માળી છે એ પોતાનું ગુજરાન ચલાવે છે. તો આજે જે કરિયાણું છે એ કરિયાણું આપણે એમને અર્પણ કરવા આવ્યા છીએ અને અમે લોકોને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આપની આસપાસ જો કોઈ આવા વૃદ્ધા હોય, નિરાધાર હોય, નિસહાય હોય તો આવા લોકોનો છે એ અમારા એનજીઓનો સંપર્ક કરાવજો, જેથી અમે યોગ્ય વ્યક્તિઓ સુધી છે એ પહોંચી શકીએ. અને અમારું જે ગ્રુપ છે એ અમારું આખું એનજીઓ ગ્રુપ છે, તો બર્થડે સેલિબ્રેશન હોય, એનિવર્સરી હોય કે કોઈ પણ સુખ દુઃખના પ્રસંગ હોય તો એ જે ફંડ છે એ અમે ફંડ ભેગું કરી અને જે કોઈ આવા લોકો છે એને અમે મદદ કરીએ છીએ. તો અમે આપ લોકોને પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ, આપના દીકરા દીકરીના કે કોઈ પણના બર્થડે હોય તો હોટલમાં કે અન્ય કોઈ જગ્યાએ જવા કરતાં આ જે કંઈ ફંડ છે એ બચત કરી અને આપ છે આવા સેવા કાર્ય કરી અને પુણ્ય કાર્યોમાં સહભાગી બનશો. આજરોજના જે અનાજ કરિયાણાના દાતાશ્રી છે મિસેસ વનિતાબેન જયંતિભાઈ મકવાણા, તો આ તકે મકવાણા પરિવારનો Share With Smile NGO પરિવાર હૃદયપૂર્વક આભાર માને છે.